નમસ્કાર દર્શક મિત્રો, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે જે રવાપર નરસંગ ટેકરી બાજુ જે બાપા સીતારામ ચોક આપણે જેને કહીએ છીએ, ત્યાં આ જે ટ્રક છે, આ ટ્રકની નંબર પ્લેટ તમને જણાવી દઉં તો જીજે જીરો ત્રણ એ ઝેડ નવ બે ચાર નવ આ નંબર પ્લેટનો ટ્રક જે છે આ કપચી ભરીને આવતો હતો અને જે અહીંયા ખૂબ સાંકડો રસ્તો છે અને અહીંયા જે રોડનું કામ ચાલી રહ્યું છે તેથી કરીને અહીંયાથી જે નીકળ્યો હતો અને એના હિસાબે પલટી ખાઈ જતા એક એક્ટિવા જે છે તે એ પણ દબાઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આ ટ્રક આવ્યા સિટી વચ્ચેથી નીકળતા જ.
શાંતિથી બાંધકામ આ ખોદકામ હાલે, બંદોબસ્તમાં કોઈ નથી.
જી, આપણી સાથે આપણી સાથે અહીંયા જે લોકો છે આપણે એની સાથે વાતચીત કરીશું. આ ઘટના કેવી રીતે ઘટી આપને ખ્યાલ છે?
હાલ તો આમાં એકચ્યુઅલી હાજર હું નહોતો, થોડોક પાંચસો મીટર આગળ અમે ત્રણ લોકો બેઠા હતા અને વાતોચીતો કરતા હતા. અને જે આ જે ટ્રકની જે બનાવ બન્યો ત્યાં મારો મોટો ભાઈ કે આ ભૂકંપ જેવું આવ્યું હોય કે આખું આમ ધ્રુજ્યું, ત્યાં મારી સામે નજર પડી અને આવી રીતના ટ્રક છે એ ગરી ગયો. અને બાઇકમાં બે છોકરીઓ હતી અને ગાડી પાછળ જ હતી અને ગાડીવાળામાં ત્રણ નાના છોકરા બેઠેલા હતા અને છોકરીઓ હજી પગ ફસાઈ ગયેલો હતો. માન માન પચાસ જણાથી ઉપરના લોકોએ ગાડીને આગી કરીને છોકરીને પહેલાં બહાર કાઢી. ત્યારબાદ આપણે સામે પણ કામ ચાલુ છે, અહીંયાથી હજી વાહનોની અવર જવર ચાલુ જ છે, કોઈ ડાયવર્ઝનના કે કોઈ કાંઈ બોર્ડ છે નહીં. અને આ કોમ્પ્લેક્સનું પાર્કિંગ હોવા છતાં અહીંથી ટ્રક ચાલી છે, પચાસ ટનનો ટ્રક છે, કોમ્પ્લેક્સની વ્યવસ્થા માટે એનું પાર્કિંગ છે અને ત્યાંથી આ ટ્રક તમે જોઈ શકો છો.
જી, તો એ ભાઈએ જે ઘટના સમગ્ર જણાવી એ મુજબ આ જે ટ્રક છે અહીંયાથી ઓવરલોડ હતો અને નીકળ્યો હતો ને એ હિસાબે થઈને જે પડી ગયો હતો ને આ જે આ જે છે અહીંયા તૂટી ગઈ હતી જે આ લાઈન છે એના હિસાબે આમાં ટ્રક છે એ અંદર ચાલ્યો ગયો હતો. અહીંયા તમે ગાડીના દ્રશ્યો હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે ગાડી છે એ ગાડી પણ અહીંયા અત્યારે પડી છે, ગાડીમાં પણ ગોબા પડી ગયા છે. જે ગાડી સાથે ટ્રક અથડાયો હતો એ ગાડી અત્યારે ભાઈ સાફ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. ગાડી
હજી આ બતાવો તમે મીડિયામાં કે આ હજી છે અહીંયા જો ઓવરલોડ હશે.
જી, ગાડીના જે ભાઈ છે, ડ્રાઈવર છે આપણી સાથે છે. આ કેવી રીતે તમારી ગાડીમાંથી આવ્યો અને શું ઘટના?
અરે મોટા ભાઈ, પહેલા તો અમારે એને આ તમે જોઈ શકો કે અહીંયા તંત્ર જે કામ કરી રહ્યું છે ને, બરાબર, ત્યાંથી વાહનોને આવે હેવી લોડેડ વાહનોને ચલાવવાની સખત મનાઈ હોવી જોઈએ, છતાં પણ ચાલે છે. અને ચાલ્યા પછી કેટલું કેટલું તકલીફ પડે છે આમ જનતાને તમે પૂછી જુઓ. અહીંયા સ્થાનિક લોકો છે ને એ લોકોને પૂછી જુઓ.
આ એક્સિડન્ટ થયું ને, આ એક્સિડન્ટ થયું ને, આ આ જે ઘટના બની ને ઘટના પછી ત્યાં સુધી તો રોડ ચાલુ જ હતો. આથી આ બધે જતા હતા રોડથી, આ કામ ચાલુ જ હતું, અહીંથી જવા દેતા હતા રોડ. અત્યારે બંધ કર્યો આ રોડ. ઘટના હું ઉપરથી ઉપરથી જોતો તો આમ ટાયર નમી ગયું અને આખે આખું ડમ્પર એમાં ચડી ગયું. એક બેન એક્ટિવા માતા માન માન બેચાઈ, બેન બેનને ખેંચીને માન કાઢ્યા. છોકરાઓ બે આ ગાડીમાંથી બચ્યા.
અંદર ગાડીમાં બે છોકરા હતા, એ મેં માન માન બચાવીને કાઢ્યા અંદર.
પાણી પાવ પાણી પાવા માટે ચમત્કારી બચાવ થયો છે છોકરા અંદર.
હા, ગાડીમાં જે આ બંને જે બાળકો છે ગાડીની અંદર છે, ગાડીમાં હતા અને આ ઘટના ઘટી હતી.
હા, પણ હું હતો, અમે ગાડીમાં હારે માન માન બચ્યા છોકરા.
જી, આ ભાઈ પણ ગાડીમાં હતા. હા, કેવી રીતે ઘટના કેવી રીતે બની?
કેવી રીતે અમે અંદર ગાડીમાં બેઠા હતા ને એક બાજુ ડમ્ફર નમી ગયું, ડાયરેક્ટ કાકડી એની ગા- ગાડી માથે પડી.
કાકરા માથે જ આવ્યા.
હા, એને
એની વચ્ચે એક્ટિવા વાળી છોકરી હતી, છોકરી દબાઈ ગઈ હતી. પચાસ જણાએ ગાડીને પાછળ કરી અને છોકરીને તાત્કાલિક કાઢી છે.
હા કાઢી છે.
હવે છોકરીનું શું થાત I don't know.
આ દીકરીનો બીજો જીવ જ કહેવાય, એવું કહેવું હોય તો પણ કહી શકાય.
બરાબર, આ છોકરીને કાયદેસર જીવ બીજો જીવ જ છે.
છોકરીનો બીજો જીવ, બીજો જીવ જ કહેવાય એમ.
સરકારની બેદરકારી છે આ.
ગાડી જોતા તો ચમત્કારી બચાવ જ કહેવાય આપણે ગાડી જોતા તો.
સરકારની બેદરકારી.
હા, તો લોકોનું કહેવું એવું છે કે સરકારની બેદરકારી છે, જે નીચે બાંધકામ છે એ કાચું હતું કે કોઈ પણ ઘટના ઘટી હોય કે ટ્રકના જે ટ્રક ડ્રાઈવર ડ્રાઈવર જે હતો, ચાલક, ટ્રક ચાલક હતો, એની આ બેદરકારી હોય કે જે આ ટ્રકના હિસાબે આવી દુર્ઘટના અહીંયા અ, ઘટી છે.
ખબર જ છે, સિમેન્ટનું કાચું કામ છે અહીંયા.
આ સિમેન્ટનું કાચું કામ હોવાની લોકોની ફરિયાદ છે. આજે એક્ટિવા છે, એક્ટિવા દબાઈ ગયું હતું ને આમાં પણ એક બેન બેઠા હોય એવી અ, લોકો એવું જણાવી રહ્યા છે. અને જે ગાડીમાં પણ બે બે બહેનો હતા, હા, જે બે બહેનો હતા એ પણ એક્ટિવામાં હતા અને એમનો પણ માંડ માંડ ચમત્કારિક બચાવ થયો છે અને ગાડીમાં રહેલા બાળકો અને ડ્રાઈવરનો પણ ચમત્કારિક બચાવ થયો છે એવું લોકોનું કહેવું છે.
બે બેન હતા આમાં, બે બેન ઉપરથી જોતો તો માન બે બેન બધા.
અ, વધુ માહિતી માટે જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.